એ આયા હાય તમે આઠમ ના દાડા, એ આયા જુગાર રમવાના હવે વારા, હાલો ને બધા રમવા, આયા હાય તમે આઠમ ના દાડા. <laughs> એ હાયતમ આઠમ બોલો, પોર ગઈ અને ઓણ આવી જઈ, ખબર એ નહીં કોઈને? હે?
હા, એ વાત થાય છે.
એ હું તમને શું કહું છું, હું છે ને હું તમને રમાડું છું મારા ઘરે, એટલે છે ને 5 બાટે છે ને મારા 50 રૂપિયા કાઢવાના, તમને ખબર છે ને?
જો બોલ્યા પછી ફરતી ને ગોબર હાચું ને, 5 બાઈકે પસાદ નીકળશે.
હાચી વાત.
હાયતમ આઠમ હોય તો ભલે ને ગમી હોય તો ભલે, આલે 50 રૂપિયા તારા.
એ હો.
અને આમ જો ગોબર, મારે કરવું છે 150 નું બંધ.
બંધ.
હા, હાલે 300 હાલવાના.
હા, હું આ 300 આવી.
એ આલે 300.
તું આવ્યો?
હું આવું જ ને બાપુ.
આમ જો એ બે દી રમી જ લેવું છે હાયતમ આઠમ હો.
અરે રમવાનું જોઈએ.
ફૂલડી હજી બીજા માણસ બોલાવી લીજે.
એ હો.
એટલે એ 600 હાલો. જો આ 500 અને આ હો 600 હાલો.
એ
આ 1200 આપણે આયા.
ડાયરેક્ટ સડાવો આનંદ મારથી ને.
હા.
1500.
1500 1500 1500 1500 જેવા આપણા પતા નથી હો.
1500.
એ હાલો જો.
અય મગના, આ ગોબરો છે ને સીટિંગ કરે છે.
હે કા?
આમ જો આ લાલ પતું.
એટલે હા, એ પતા દેખાય તારા.
એ ક્યાં ક્યાં એ
એ આ જોઈ લે, એક જ લાલ છે ને બીજા કાળા છે. એ આ હેરામ પટ્ટીઓ છે.
એ કલર તેરો. એ સોંટા નામ દેવા તું એવા ખાટા કોટા.
સોન તો કે તું છો
એ
આય
ફૂલડી, પૈસા આપણે બે અડધો અડધો ભાગ પાય.
અરે મારા છે એમાં.
આય આમ નો રહ્યો ભાઈ, આ ગુસ્સા કરે છે, આમ ન રંબાડો.
ફૂલ ચોરી કરે.
આમાં ભાઈ લાલ આવી ગયું, મને શું ખબર કાકા.
આ સમજો તઈને અઠા લઈને બેઠો તો હેરામ પટિયા.
હા
હે ફૂલડી, તને નો જીતવા દે તારે. હા, તને નો જીતવા દે. આ હેરામ પટ્યો, પૈસા અડધા મારા હો.
હા મગના,
હા,
એ કોઈ
આને છે ને નથી રંબાડો હો.
આવી હેરામ પટિયું કરે વ્યક્તિ નો થા.
એ તમે માર પૈસા રમવું રમવું દે.
પૈસા મૂકાઈ.
આ તે ઉપર મારા ઘર કોઈ દી આવતો ને, આ ગુસ્સારો છે.
સમજો ફૂલડી, આપણે બે રેમી આવા ગુયારા નો રમાડાય.
તઈ શું મેં તો કેટલી ગુયા કરતો હતો.
મારો દીકરો બોલ પતા ક્યાંથી ને હેરામ પટ્ટી કરતો હોય.
હા પૂર હાલ.
તું ઊભી થા, પેલા ઊભી થા, તારી હેઠે લાલ પત્તા નથી ને?
ના.
આમાં કોણ હેરામ પટ્ટી કરે કોઈને ખબર ન પડે.
તઈ શું
જો
મેં હો પૂર હાલ તું પૂર.
આ હો મારા. હવે આપણે બેન જ રમવું. અને આમ જો આ લાલ પત્તું રહ્યું ને આ સાઈડમાં, મારો દીકરો એને હેરામપટ્ટી બાટતો તો હેરામપટ્ટી કઈ લીધી, આપણને ખબર ન પડી. લે હાલ કઈ ચાલુ હવે.
તઈ શું આપણે હોનું બંધ.
આ એની માને હાઈતમ હાઈતમ ઢોકળી આવે છે અને મારો છોકરો છે ગામમાં દેખાતો નથી. આ એની માને જુગાર રમવા ઊંધારા વાળે નથી સડી ગયો ને? આ ગોબરો ધોડ્યો આવે, લઈને પૂછું છે. હે ગોબરા, હે હે હે, ઉભો રે, હે હે, ઉભો રે, ઉભો રે, ભાગીને ક્યાં જા તું?
કોણ?
હા તું, હા
હા, હું ઘરે જાઉં.
તે કાં ભાગે પણ?
કાંઈ નહીં.
હા એ બધું મુઈ મારા છોકરાને તે જોયો છે?
મગીન્યો.
હા તે મગનો તે બીજો કયો?
એ તમારો બાપ જુગાર રમે હા, જુગાર રમે જુગાર.
હે શું કા રમબે? નો હોય એની માને ઊંધારા વાળે સીડ્યો.
હા,
એની માને એના બાપાએ કોઈ દી પનું નથી ચાલ્યું અને આ ઊંધારા વાળે સડે છે.
ફાંસી વાત. અરે પાક્યો છે તમારો ઈ નંગ કેવો.
ભાંગી નાખું કે તું ક્યાં છે ઈ કે.
હે, ઈ રે ને થોડી ના રહી ઈન ઘીરી.
હા હા એમ ઘરે છે, પણ તને કેમ ખબર?
હા, મને હું સને તમને મારે શું વાત કરવી.
હા શું?
હું જાતો ડબલું લઈને સંડાસ જવા, ઠેબુ આવ્યું તો હું પડી ગયો, તે ડબલું ઢોરાઈ જાય તે અત્યારે પાછું ડબલું ભરવા બીજું જાવ.
હા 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 પણ તને કેમ ખબર ને સુગા રંબે એમ? તું રમવા નતો ગયો ને તો?
એ ના, ફોડીને ઘરનું ને એને વાયા ખસકોલું નથી, એમાં તું ડબલે જવા જાવ કાંઈ.
હા હા એ ઈમાં જવાય કાકા, એ બાસ નો આવતી હોય એમની.
હા, એ એમને આવે, મને થોડી આવે.
હા ત્યાં બતાવી દઉં ક્યાં છે.
એ મારે ન સંડાસ જવા જવું.
એની માને આ ટાંગા ભાંગી નાખું આજ હોય ને, લાય ફૂલની ઘરે જ આવવા દે.
આ 300 આયો.
આ 300 હું આવી.
એ ફૂલડી, તને શાયજી પ્રેમ પ્રેમ થયો કે નહીં?
ના, મેં આજે પ્રેમ ન કર્યો.
નથી કર્યો?
ના.
આલે તો 600 આયો.
હે મગના, તે છે પ્રેમ કર્યો છે.
હા, શાય કર્યો નથી, પણ તારામાં ફોર્મ ભરવાની ગણતરી છે.
આ હું સસો આવી.
600 આવી ફતા જોવા જઈશે.
હા મગના, તને છે ને હરાવી તો નાખીશ હો. કોઈ હાથને છે ને અહીંયા કોઈ જીતી નથી ગયું, બધા પૈસા મને દઈ ગયા તા.
એ તું ભૂલી હો, ભૂલી બોલ, હું જીતીને વિયો જાઉં. તું શું મને માને? પોર હાય તમે મારા બાપાના કપાના 50,000 પીડ્યા તા, સોરી હારી ગયો તારો ડોહો. મારા બાપાને ખબર ન પડવા દીધી.
હજી મેં છે ને તને નહીં જીતવા દઉં જીજી.
કોને કીધું સમજો? આલે 1200 આયો.
આલે 2400.
હે 2400 આખા લઈ જા.
હા ખોલ.
હું તને ધમકી મારતો તો.
આમ તો ફૂલડીનો કલર હતો.
એટલે આ મજાનો ફૂલી એટલે ફૂલીનો કલર. અને હું તારી વાહે ભલે હારી જાઉં, પણ આમ જો મૂકું.
શું કરે છે હે? તારી મને આયા શું કરે? તને કેવાય છે?
કાંઈ નહીં બાપુ,
હે તારી મને ભૂગા રમે છે? તારો બાપો હાવ સીધો અને કોઈ દી પનું ન ચાલ્યું, તે તારું બાપ પનું ચાલ્યું.
મારા બાપા બાપા રેવાઈ ગયો.
હે ભાઈ નાખું તને. હે
ઓય બાડી, ઓય બાપા,
તને ગોલી કે પસાર તું લઈ ગયો તો કા? હું તો ગોજી ગોજી થઈ ગયો, મેં કઈ શેઠ પડી જાય છે.
કે ના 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 ના, હાય મારી રે, ઓય બાપા, ના.
તારી મને આવા ધંધા કરવાના છે, હે? આવા ધંધા કરવાના છે? જુગાર રમવા તને કોને શીખવાડ્યું, હે?
આ ફૂલડી
આ હે, મારું ખોટું નામ ક્યાં દેસ?
તે.
હવે આને જ મને કીધું તું કે ફૂલી, તારા ઘરે છે ને આપણે જુગાર રમવો છે અને બાટે ને બાટે છે ને તને 10 10 રૂપિયા દઈશ, પાંચ બાટ થઈને એટલે તારે 50 રૂપિયા કાઢી લેવાના. મને એવું કીધું તું આને.
હવે જો કોઈ દી મારા છોકરા રમે તો તારો વાળો ઘટ નાખી. થા કરે કાલે ઊભો થા, થા ઊભો. તારી મારે ઊભો થા, ઊભો, ઊભો થા, થા ઊભો.
બાપુ, થાવ થાવ બાપા, બાપ, બધા ભેગા લેવાઈ ગયો.
હાલ. ઈ નથી લેવા વેચીનો થાને.
બાપા, એમ કહું છું, ભૂલે પૈસા
અને ઓલા ગોબરાને ના પાડે, તારા ઘર માં હંગવા જાય છે.
એ હવે છે ને કોઈને અહીંયા ના આવવા દેવા.
એ ગોબર હંગવા નતો જો, અહીંયા રમતો તો એ કઈ હંગવા નથી ગયો.
હંગવા નથી ગયો.
આ તમને ગોબરે કીધું કે શું?
હા, મને ગોબરે કીધું.
આ મોહન.
એટલે ઈ એને રમતો તો, હે? ભેગો થવા દે એની માને, એને વારો કર નાખું. હાલ આમ, હાલ આમ.
ઓય બાપા.
હવે છે ને કોઈને અહીંયા જુગાર ન રમાડવા, નકર છે ને હું હલવાઈ જઈશ. હવે ગંજી પતો છે ને હળગાઈ દેવો છે, બાકી અહીંયા હવે કોઈને રમાડવા નથી.